જય શ્રી કૃષ્ણ બહેનો, આજે આપણે જોઈશું શીતળા સાતમની વાર્તા અને વ્રતની વિધિ. તો કે આપણે પહેલે જોઈએ વ્રતની વિધિ. તો કે પવિત્ર શ્રાવણ માસની વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. સ્ત્રીએ સૂર્યોદય પહેલાં સ્નાન આદિથી પરવારવી ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં. ચૂલો સળગાવનાર પર શીતળામા કોપાયમાન થાય છે. ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા કહેવી અથવા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે. ધન, ધાન્ય અને સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો હવે આ વ્રતની વાર્તા જોઈએ. ઈશ્વરનગર ગામે એક ડોશીમા તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી. મોટી વહુ જબરી, કજિયાખોર અને ઈર્ષાની ભરેલી હતી. વાત વાતમાં વાંકું પાડતી, જ્યારે નાની વહુ ઘણી ભોળી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણછઠનો દિવસ. નાની નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાતે સૂતી રાંધતી રહી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણે પોઢેલો એનો નાનો છોકરો રડવા લાગ્યો અને તેથી સાતે કામ પડતા મૂકી અને નાની વહુએ છોકરાને ખોળે લીધો. જ્યાં આડા પડખે થઈ દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. અડધી રાત પછી શીતળામા ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. ત્યાં તો શરીરને ઠંડક ઓળવાને બદલે કાળી લાઈ લાગી અને શીતળામા દાઝી ગયા. આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો. તરત જ નાની વહુને શ્રાપ દીધો અને કહ્યું, હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો. નાની વહુએ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી છે, માતાએ શ્રાપ આપ્યો છે. એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ, બધી વાત કરી. સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતાં કહ્યું, "વહુ, ધીરજ ધર. શીતળામા પાસે જઈને તારા દીકરાનું જીવન માગજે. મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે." નાની વહુ સાસુમાના આશીર્વાદ લઈ છોકરાને સૂંડલામાં નાખી શીતળામાનું રટણ કરતી જાય. રસ્તામાં બે તલાવડીઓ છલોછલ ભરેલી. કિનારા પર પક્ષીઓ બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય, પશુ-પક્ષી કે પારેવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું એ મરણને શરણ થતું. નાની વહુને સૂંડલો લઈને જતી જોઈ તલાવડી બોલી, "બાઈ રે ઓ બાઈ, ક્યાં હાલી?" નાની વહુએ શીતળામાના ક્રોધની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું ત્યારે તલાવડીએ કહ્યું. "બહેન, અમારું પણ એક કામ કરજે. અમારામાં એવાં તે શા પાપ છે કે કોઈ અમારું પાણી પીવે તો મૃત્યુને પામે છે? મા મળે તો અમારા દુ:ખનું નિવારણ પૂછજે. નાની વહુએ હા પાડીને આગળ વધી. રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા. નાની વહુને જોઈને પૂછ્યું, "વહુ, ક્યાં હાલી?" નાની વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા, "અમારુંય એક કામ કરજે. અમે સદાયે લડ્યા જ કરીએ છીએ. અમારી ડોકે ઘંટીના પડ છે તે કેમેય કરીને છૂટા પડતા નથી તો અમારા એવાં તે શું પાપ હશે તેથી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુએ હા પાડી પછી આગળ ચાલી. થોડેક આગળ આવી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટું જેવા વાળ લઈ હાથે ખંજવાળતી બેઠેલી. વહુને જોઈ ડોશી બોલી, "બાઈ રે બાઈ, આમ હાંફળી-ફાંફળી ક્યાં હાલી?" વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી, "અલી, જરા માથું તો જોઈ દેતી જા." નાની વહુને ઉતાવળ હતી પણ એ ઘણી દયાળુ હતી. તેણે સૂંડલો નીચે મૂકીને છોકરું ડોશીમાના ખોળામાં આપી એ તો માથું માંડી માથું જોવા. જેમ જેમ વહુના હાથ ડોશીમાના હાથમાં જૂઓ કાઢવા લાગ્યા તેમ તેમ પેલા ડોશીમાના હાથ છોકરાના શરીર ઉપર ફરવા માંડ્યા. થોડી વારમાં તો વહુએ ડોશીના માથામાંથી જૂઓ વીણીને માથું ચોખ્ખું કરી નાખ્યું. માથામાંથી ખંજવાળ ગઈ અને ડોશી બોલ્યાં, "હાશ બહેન, દીકરી, તેં મારા માથામાંથી ખંજવાળ મટાડી તેમ મારી પીડા ઠારી તેમ તમે તારું તેમ તમે તારું પેટ ઠરજે. જ્યાં ડોશીમા આટલું બોલ્યાં કે ખોળામાં સૂતેલું છોકરું ઊઆ ઊઆ કરી રડવા લાગ્યું. છોકરાને રોતું જોઈને વહુ તો હરખઘેલી થઈ ગઈ. એના મનમાં આનંદ માતો નથી. પણ થોડીવારમાં જ તેને વિચાર આવ્યો કે માનો ન માનો આ ડોશીમાના પગ પકડી અને આળોટી પડી. બસ મા, હું તમને જાણી ગઈ. મને માફ કરો માતાજી, મારી ભૂલ હું કબૂલ કરું છું. તમે મારી ઉપર દયા કરી મને માફ કરી મારો દીકરો સજીવન કર્યો, નહીં તો મારું શું થાત? આમ કહી રડવા લાગી. ત્યારે શીતળામા બોલ્યાં, રડ નહીં દીકરી, મારું વ્રત કરનાર બધી રીતે ધ્યાન રાખવું જોઈએ. વ્રત અખંડ રહેવું જોઈએ. વિધિ પ્રમાણે વરતવું જોઈએ. એમાં જરાય ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. જરાય ભૂલ થઈ તો વ્રત ફળે નહીં અને શ્રાપ લાગે, પાપ લાગે માટે હવેથી ધ્યાન રાખજે. જા, સુખી થા, મારા આશીર્વાદ છે. શીતળામાના આશીર્વાદ લઈ વહુ પોતાના સજીવન થયેલા છોકરાને કાખમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડી બોલી, માતાજી, રસ્તામાં આવતા બે તલાવડી છે. નિર્મળ જળ છલોછલ ભરેલા છે. ટોપરા જેવું મીઠું પાણી છે. પણ કોઈ છલકું પાણી પીતું નથી, કોઈ તલાવડી સામે જોતું નથી. એના પાપનું નિવારણ શું તે આપ દયા કરીને કહો. વહુની વાત સાંભળીને શીતળામા કહે. બેટા, આગલા ભવમાં એ બેય સખીઓ હતી. બેયની વચ્ચે એવું વેરઝેર કે રોજ રોજ લડે અને ઘેર આવતા અતિથિઓને વલોણું હતું એટલે છાશ થાય અને છાશ કોઈ આડોશી પાડોશી અતિથિ અભ્યાગત લેવા આવે ત્યારે એ છાશમાં છલોછલ પાણી નાખીને આપે. એ પાપના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી. માટે હવે તું જઈને એમાંથી ખોબો પાણી પીજે એટલે એના પાપનો નાશ થશે. પછી તો તલાવડીના પાપનું નિવારણ સાંભળી ફરી વહુએ બે હાથ જોડી માતાજીને કહ્યું, માતાજી, ત્યાર પછી રસ્તામાં આવતા આખલા મળ્યા. બંને આખલા આખો દિવસ સામસામે લડતા જ હોય છે અને તે બંનેના ગળામાં ઘંટીના પડ લટકે છે. એમના પાપનું નિવારણ શું છે તે કહો. શીતળામા કહે, સાંભળ દીકરી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. બેય ટૂંકા મનવાળી, ઘરમાં ખાંડણીયું, ખાણીયો અને ઘંટી હતા પણ આડોશી પાડોશી દળવા ખાંડવા આવે તો છણકા કરી કાઢી મૂકે, કોઈને દળવા ખાંડવા દે નહીં. એ પાપ આજે એમને નડે છે. તો તું એમની પાસે જાજે અને તેમના ગળામાં બાંધેલા ઘંટીના પળિયા છોડીને બેયનો છુટકારો કરજે, એટલે પછી કોઈ દિવસ તેઓ લડશે નહીં. આમ આટલું કહી શીતળામા આશીર્વાદ આપી અલોપ થઈ ગયા. વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘેર આવવા ચાલતી થઈ. રસ્તામાં પેલા બે આખલા મળ્યા. બાઈ રે બેની, સોંપેલા કામ કર્યા? અમારા પાપના નિવારણ જાણ્યા? વહુ કહે, હા, ગયા જલમમાં તમે બેય દેરાણી જેઠાણી ઘરમાં ખાંડણીયું ઘંટી હોવા છતાં કોઈને દળવા ખાંડવા દેતા ન હતા અને છણકા કરી કાઢી મૂકતા તે પાપ આજે તમને નડે છે અને તેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો. આમ કહી વહુએ બેયના ગળે બાંધેલા ઘઉંના ઘંટીના ફળ છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા. વહુ તો આગળ વધી. આગળ જતાં રસ્તામાં પેલી તલાવડીઓ આવી. તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીને આગલા જન્મની વાત કહી અને કહ્યું, બહેન, ભગવાન પાસે તો ચોખ્ખો ન્યાય છે કે જેવું કરો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં. ખાખરો વાવવાથી ખીચડી મળે નહીં. દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં એ માનવું ભૂલશો નહીં. માટે હવે ધ્યાન રાખજો બહેનો, ભૂખ્યાને અન્ન અને દુખિયાને જે યથાશક્તિ પ્રમાણે મળે તે આપજો. આમ કહી વહુએ ખોબો ભરીને તલાવડીમાંથી પાણી પીધું અને કહ્યું, ભગવાન તારું ભલું કરે. અને આટલું બોલતાં આકાશમાંથી પંખીઓનું ટોળું તલાવડી ઉપર ઉતરી પડ્યું. પશુઓ પાણી પીવા આવવા લાગ્યા. આ જોઈ બેય તલાવડીઓ આનંદિત થઈ ઉઠી. ઘેર જવામાં મોડું થઈ જશે એમ વિચારી વહુ છોકરાને લઈને ચાલી. ઘેર આવીને સાસુમાના ખોળામાં છોકરો આપી કહ્યું, સાસુમા, ઓ સાસુમા, શીતળામાના મન ઠર્યા, અમારા પેટ ઠર્યા. માએ અમને વહાલ કર્યા, નાના બાળક જીવતા કર્યા. શીતળામાના વ્રત અમને ફળ્યા. સાસુ તો પોતાના પૌત્રને સજીવન થયેલો જોઈને હર્ષઘેલી થઈ ગઈ.
વહુએ વહાલ કરી વહુને વહાલ કરી ધન્યવાદ આપ્યા. આ બાજુ જ્યાં જેઠાણીએ જાણ્યું કે નાની વહુ છોકરાને છાબડીમાં નાખી શીતળામા પાસે ગઈ અને સજીવન થયો એ તો ઈર્ષાની મારી બળી ઊઠી, પણ થાય શું? આ વાતને ઘણો સમય થઈ ગયો. દિવસો વીતવા લાગ્યા. વળી પાછો રાંધણછઠનો દિવસ આવ્યો એટલે પેલી વઢકણી બળકણી જેઠાણીના મનમાં થયું કે લાવ હુંય દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ લઉં. આમ તેણે છોકરાને ઘોડિયામાં સુવડાવ્યો. અડધી રાત સુધી રાંધણિયામાં કામ કરી ચૂલો સળગતો રાખી બાઈ તો સૂઈ ગયાં. રાત્રે ફરવા નીકળેલા શીતળામા જેઠાણીના ઘરે આવ્યા. રસોડામાં જઈને જુએ તો ચૂલો સળગતો હતો. આ જોઈને શીતળામા ક્રોધે ભરાયા. ચૂલાની રાખમાં આળોટ્યા અને શરીરે દાઝ્યા. તેથી શ્રાપ લાગ્યો કે જા, જેવું મારું શરીર બળ્યું છે તેવું એનું પેટ બળજો. સવારે જેઠાણીએ ઊઠીને જ્યાં ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો. એ તો રડવા લાગી. સાસુએ આવીને જોયું અને જેઠાણીને કહ્યું, તને નક્કી શીતળામાએ શ્રાપ આપ્યો છે, માટે તું શીતળામા પાસે જા અને તેમની પાસે ક્ષમા માગ અને કહેજે કે માડી, મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો અને મારો દીકરો સજીવન કરો. દેરાણીની માફક જેઠાણી છોકરાને છાબડીમાં નાખી ચાલી શીતળામાને પાસે. રસ્તામાં બે રસ્તામાં પેલી બે તલાવડીઓ આવી એટલે તલાવડીઓએ જેઠાણીને કહ્યું, બેન, આટલો અમથો અમારો સંદેશો શીતળામાને આપજે ને. જેઠાણી બોલી, જા જા મારી બાઈ, હું તો મારી ફિકરમાં છું. એમાં તારી પંચાત ક્યાં કરું? સંદેશો શેનો ને વાત શેની? જોતી નથી, શીતળામાના શાપથી છોકરો ભડથું થઈ ગયો છે. હં, સંદેશો આપજે ને. એમ કહી એ તો ચાલી. આગળ જતાં પેલા બે આખલા મળ્યા. આખલાઓએ જેઠાણીને પૂછ્યું, હે બહેન, તમે શીતળામા પાસે જાઓ છો તો માનો અમારો સંદેશો પણ આપજો ને.
માને અમારો સંદેશો પણ આપજોને. જેઠાણી સણકો કરતાં કહ્યું, મરને મારા રોયા, કોઈ નવરી નથી તે તમારા સંદેશા લઈ જાઉં. આમ પગ પછાડીને એ તો ચાલી. જતાં જતાં રસ્તામાં એક ઝાડ આવ્યું. ઝાડની નીચે ડોશીમા બેઠાં છે. તેણે જેઠાણીને કહ્યું, બહેન, આમ ક્યાં ચાલી? શીતળામા પાસે જાઉં છું, દીકરો સજીવન કરવા. જેઠાણી બોલી, ભલે માડી ભલે જા, પણ જતાં જતાં મારા માથામાંથી થોડી જૂ કાઢતી જાને, ભગવાન તારું ભલું કરશે. ડોશીમા બોલ્યાં, પણ આ તો અભિમાનનું પૂતળું, ઈર્ષાનો ભંડાર, એ તો કાંઈ સેવા કરે? એટલે તુરત જ બોલી, એ ડોશી, જોતી નથી? મારો દીકરો મરેલો પડ્યો છે અને શીતળામા હજુ મળ્યા નથી. તને માથામાં જૂ છે તો બેઠી બેઠી ખંજવાળીને રાખને મારી બાઈ, અહીં કોઈ નવરું નથી તારું માથું જોવા. આમ કહી જેઠાણી મોં મચકોડતાં આગળ ચાલી. ત્યારે પેલા ડોશીમાએ કહ્યું, ઓ બાઈ, માથું જો નહીં તો કાંઈ નહીં, પણ જરા હાથ તો ફેરવતી જા. પણ કોણ સાંભળે? આમ આખો દિવસ અને આખી રાત જેઠાણી શીતળામાની શોધ કરી, પણ એમ શીતળામા મળે? માટે બહેનો, દેખાદેખી કે કોઈની ઈર્ષાથી બળીને એવું કોઈ કાર્ય ન કરવું કે જેથી જેઠાણી જેવું થાય. કર્મ આપણે કરીએ છીએ તેનું ફળ આપણે ચોક્કસ ભોગવવું પડે છે. કોઈનુંય સારું થતું હોય તો ટાપુ ટપુ કરીને કામ કરી છૂટવું, પણ નકારો ન કરવો. બને તો દાન દક્ષિણા આપવી, ભૂખ્યાને ભોજન આપવું. આમ કરવાથી માતાજી આપણા ઉપર ખુશ રહેશે. જેઠાણી શીતળામાને ઓળખી ના શકી અને રખડી રખડીને રોતા કકળતી ઘેર પાછી આવી. સાસુ પાસે ઢગલો થઈને પડી. સાસુએ તેને શિખામણ આપી કે વહુ, અજાણતાં થઈ ગયેલી ભૂલ માફ થાય, પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ થતી નથી અને એમાંય વળી તારો સ્વભાવ, જેવું કરો તેવું ભરો એ ભાવના ભૂલશો નહીં. જય શીતળામા જેવા નાની વહુને ફળ્યા તેવા વ્રત કરનાર, સાંભળનારને અને લખનારને અને વાંચનારને સૌને ફળજો. જય શ્રી શીતળામા, જય શ્રી શીતળામા.